ગઈકાલે એમપીના સિંગરૌલી જિલ્લામાં સીબીઆઈની ટીમે એક સાથે નોર્ધન કોલફિલ્ડ્સ લિમિટેડના અધિકારીઓ અને સપ્લાયર્સ પર દરોડા પાડ્યા હતા. તપાસ એજન્સીએ અહીંથી સપ્લાયર સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે. આ ત્રણ આરોપીમાં એક NCL અધિકારી અને એક સપ્લાયરનો સમાવેશ થાય છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ દરોડા એનસીએલમાં કરવામાં આવેલી કરોડો રૂપિયાની નકલી ચૂકવણી સાથે સંબંધિત છે. એનસીએલના અધિકારીઓએ સાધનો ખરીદ્યા વિના ચૂકવણી કરી હતી. તેના ટ્રેન્ડમાં પણ હેરાફેરીની આશંકા છે. આ કેસમાં સીબીઆઈએ એક દિવસ પહેલા તેના ડીએસપીની પણ ધરપકડ કરી છે. આ ડીએસપી જબલપુર યુનિટમાં પોસ્ટેડ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સીબીઆઈએ અધિકારીઓ પાસેથી લગભગ 4 કરોડ રૂપિયાની રોકડ રિકવર કરી છે. વાસ્તવમાં સીબીઆઈ એનસીએલમાં થયેલી ખરીદીની તપાસ કરી રહી હતી. તેના ડીએસપી જોય જોસેફ દામલે આ તપાસમાં સામેલ હતા અને આ તપાસમાં નવો વળાંક ત્યારે આવ્યો જ્યારે સીબીઆઈએ દામલેની લાંચ લેવા બદલ ધરપકડ કરી. આ દરમિયાન દામલેએ તપાસ ટીમને જણાવ્યું હતું કે સપ્લાયર રવિસિંહ અને એનસીએલના સીએમડી સેક્રેટરી સુબેદાર ઓઝાએ પણ આ વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. કહેવામાં આવી રહ્યું છે કે રવિસિંહની જગ્યાએથી 1.5 કરોડ રૂપિયાની રોકડ પણ મળી આવી છે. તેમજ સુબેદાર ઓઝાની ઓફિસમાં પણ દસ્તાવેજોની તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.